આહા, મોય ઝાડો ને બાળો જોર પડી જશે. આહા, બધું પોણીએ મોય આવતું નહીં. બધું ચાંદનું પેલું સવારનું ચાલુ કર્યું છે. આ બધું શું ઝાડો ને બાળો બધો ભરી ગયો છે. આહા. આ બધું શું આ મેળિયા ને મેળિયા શીખર શોથી આવું છે? આ પાણીમાં બધું આ પેલો છે ને સરપંચ બધું આ નેનનો પેલો આવે છે, કોઈ કરાવતો જ નહીં. આ બધું કેવું પાણી ને બોણી ખેતરમાં જમ જમ કરે છે. આહાહા. આ રોમ રોમ, આ તો આ પેલું તૂટી જાય છે. કેટલા પડે આ તોડી કાઢતો લાગે છે હાળો. પાણી વાળો વાળો આમ આગળ જે આવું છે. હું જાઉં, હું તો વાત કરી. આ ઝાડો ચોખ્ખામાં ભરાઈ ગયો છે. આ બા પેલા મોટા મોટા કેવું નાખ્યું છે?
કર્યું રત્નાબા?
આ પોણી વાળી તું.
પોણી વાર વાર કરો તો ફોરમ બોરમ ભરતા નહીં.
ફોર્મ તો પેલા જયા ઉનાળા તો ભરી છે.
પછી તો જ્યાં વરનું બાકી જ બોલે છે, ઉનાળાનું ને જ્યાં શિયાળાનું બાકી બોલે છે.
પણ તમારે પેલા આયા હતા છોકરો દીવાને હાલી તું.
હાલી તું.
હાલી જ તો કે ના ભરાયમાં હું કરું?
તો મેં હારું એ જમા નહીં કર્યું, પણ ઊનનું એ તો જમા કરી દઉં ઘેર જઈને.
એ તો જમા કરજો, ઊંડું હાલશો.
ઊનના ગુંઠા ભાવ વધ્યા જ પાછા. ફોરમ ભર્યા કણ પોણી ના વારતા.
અને આખો દાડો તમે ભાવ કેટલા સળાય સળાય કરો છો.
આ વખત વળી જ્યાં વખત 25 હતા ને આ વખત 30 થયા, એટલે 24 ગુંઠોના તમારા 720 રૂપિયા થાય.
720 રૂપિયા થયા?
હા.
આખો દાડો ભાવ વધારે વધારે ના કરવાનું યાર.
એ તો અમારા આગળથી ભાવ વધી ના આવે એટલે અમારે શું કરવાનું?
અને આ ફોટિયા તમે છે ને વોચ તો કરાવતા જ નહીં.
એ તમારે પીનું થોડું દૂધ છે ફોટિયો ખૂણામાં, પણ એ રે ટેન્ડર મેલેલું છે, પાસ થાય એટલે થઈ જાય.
અને પેલું હેતર આખું ભરાઈ ગયું છે ને, શું કરવાનું મારે?
હા, એ તો પેલા વરોંકમાં કા
ઓવા વળોકમાં જોઈ છે કદી?
પણ ફોરમ જ નહીં આવતો કોઈનો.
આજ આયા છે મોં તો પાછા ફોરમ માગવા મંડી પડ્યા છે.
તે તમારું જ્યાં ઉનાળાનું ભર્યું હોય તો પેલા રત્ના આ બાબુનું બાકી છે, બાબુ ટોપીનું, શંભુરાનું બાકી છે.
તો બાકી તો ઇક્કન નહીં જતા હોય છે આયા પેલા પેલા.
ગાભલો તો વળી 5 વર્ષથી ફોરમ જ નહીં ભરતો, વગર ફોરમ પાણી વાર વાર કરે છે.
અને ઓય આવી ગયા દોડી.
એટલે આ વખત પાણી વારવા જ નહીં દેવાનું. આ તમને કહી દીધું.
વાળવા દે નહીં આખો દાડો.
કેટલું જ આ વખત મને કહેજો, હું લખી દઉં, નોંધવા જ આવ્યો છું સ્પેશિયલ.
એ કાલ આપણે મારો હોસી ઘેર આવો.
કેટલા ગુંઠા છે?
આપણે પેલું 2 વીઘા છે.
હા, તો 28 ગુંઠા થાય.
1440 રૂપિયા થાય તમારા.
તે આલી દેજો મને ઓઝા આવો ઘેર.
હા, તે વધનાર ફોરમ આલી દેજો, પછી પાણી વારજો હો. અને પેલા ગાભલા સમાચાર આલજો કે આ વખત પાણી નહીં વારવા દઉં.
એ તો ગાફડા તો હું તો કહી દઉં, શેમ્પુડાને કહી દઉં.
હા, શંભુરાનું પેલા બાબુ ટોપીનું બધાને કહી દેજો.
આ હમણાં શેમ્પુ વાળવા આવ્યો તો.
નક પેલા ગેટ આગળ તારું મારી દઉં છું ને, તે જે ફોરમ પર છે એને જ ચાવી મળશે.
એવું છે?
હા, આ વધનાર દી જ કરવાનો. તમે વધનાર ફોરમ પર છો તો મરી જાઓ, ચાવી તે ખોલીને ખોલી લે, પાણી વારજો.
હા, એ બરોબર.
એ ગાભલો 3 વર્ષથી પોણો હમુર તો પોણો વાર વાર કરે છે, વાર વાર કરે છે.
એ તો મફતનું વધારે ખોળા છે.
મફત જ છે રોય તો.
પેલો શેમ્પુ એવો છે.
આ તે બે બે વાત જોઈએ. અને તમે આમાં પેલું ભરીએ તો અમે હર હું જમા કરી દે, નારીએ ભર્યા વગર પાણી નહીં વરે.
હું જાઉં તાર પાણી મારા પેલું છે ને મોં તૂટી જાય એવું છે.
હા, તે મેં ડૂસો મારી દઉં છું, હું ખોલ્યો જ નહીં કે.
હા જોઈએ, એકદમ પાણી ભરાઈ ગયું છે. આ હું પાકલ જમીનમાં આ અને ચોક્યા તો આવી જાય પેલા સોપડા લઈ લઈ કે લાવો ફોરમ. અને પણ ફોરમ છો છે એટલે અમારા જમીનમાં ખર્ચા કેટલા થાય ને, અને આ મોય બધું દૂજી ગયું છે, આ ભેજાઈ ગયું છે, મારે શું કરવાનું આમાં? અને આ ખેડૂતો હવના હેતરમાં પાણી ફરતું હોય,
અરે રાડ કૂટી રહ્યા છો તમે.
તમારા હેતરમાં પાણી ફરે, તમે ઉગા હોટલ્યો ભાઈ?
હા,
તમારા હેતરમાં પાણી અસલ ફરે છે કેનાલનું.
પણ પાણી ભરાતું હોય તો ક્યાં પેલા આવતા હોય તમે?
ચોકન એ ચોકે છો આવે છે, મંડળીના સાહેબ શું આવે છે?
આ હેતા તો જાણો જોઈએ તાને પાણી જ ભરેલું હોય તમારે તો.
અત્યારે ગાભાજી એવું છે, હવના હેતરમાં પાણી ફરતું હોય ને, હા, એટલે કોઈ હોદ ના લે, હવના હેતરોની હોદ લે.
અત્યારે જમીન જેટલી મોંઘી છે, આવું થાય તો તમે યાર સીધા પાક લ્યો, કહી દેવું પડે તમારે તો. રત્નાભાઈ બોલો.
આ શેમ્પુ હું આવી છે
અરે આ શેગોળી નાખી, શેગોળી તાને.
કે ગોળી? પણ તારા હેતર આખું આમ કેવું થઈ ગયું ખબર પડે? આ બધું ભેજાઈ ગયું છે.
રત્ના, હું કહું છું, આપણો ચોખ્યા છે ને, અમે આપણે બિલ લેવા આવી છે, કહે છે ને કે લાવો ફોરમ, એટલે હું કહું આ શેગોળી વાળો શેગોળીનું આવી જશે લેવા.
બોલ. આ હમણાં મારા પણ આવે જ તોય તો મને કે બિલ લાવો.
કેવું કહેતો હતો? બિલ લેવા આવ્યો તો.
ઓહો, કે હું તો પેલું શું કહેવાય, પેલું આવે છે ને પેલું ગેટ, લોખંડના જેવું ગેટ, એને કે તાળું મારી દઉં.
હા, તેથી બિલ આલ્યું ને.
મેં તો પહેલાનું પેજાયા ઉનાળામાં આલી તું.
આપણે ખેડૂતોને એમ કરવું પડે, બધું ના પહાણ જવું પડે બધા ખેડૂતો.
તે જવું જ પડે કે આ બધું તમારા હેતરનું મારા હેતર બધું ભેજાઈ ગયું છે.
શંભુભાઈ, મીટિંગ રાખો અને એને બોલાવો ને આપણે કહી દઈએ.
તે આપણે એ જઈએ
એક તો આટલો ભજવાર થાય આપણો, અને એ આપણા પણ બિલ માગે.
તાને બિલ તો ટાઈમસર લેવા આવી જાય છે ફોરમ.
પણ આ જેટલું દૂધ તમે જોજો, આ કેટલી વીઘા તમારે બગડે છે યાર.
હું તો કંટાળી ગયો છું યાર, કંટાળી ગયો છું.
પણ આ ઓફર શેમ્પુ આ ઘઉં ના આવે.
તમે તો યાર ખુશી રહો, તમારે તો હેતરામ ભાઈ પોણી ફરતું હોય એટલે તમે તો ઉગા હોડ લ્યો.
હા લેડો હેડો, એ તો કહી દીધો હળો.
તમે મારે સાથ આલો તો આપણે બધા જઈએ.
અરે હું તમારા અંગાથી છું, હળો.
તાને ખેડૂતો બધા મને સાથ આલો તો બધા જઈએ ભેગા થઈ નીકળ.
અરે મુયા ગાભો આવું છું.
તો આપ આ ફોટીઓ હોશ કરે યાર.
હા, એને બોલાવો.
તાને
કઈ આ તો જોગા હેડે તો આટલા આટલા પગ મારી ગુબી જોજે.
શું કરું યાર, મારે તો હેતર વવાતું જ નહીં યાર રત્નાભાઈ.
હું આખું હેતર ભરેલું તો પાણી શું કરવાનું?
હા,
હેતર આખું ભરાઈ ગયું તમારે તો.
મારે તો હેતર ભરાઈ ગયું છે યાર. વસ્તી વસ્તી કે હવે શેગોળી વાવી છે પણ આપણે એમ જ કહેવું પડે ભાઈ કે ભાઈ શેગોળી વાવી છે ભાઈ.
હા, એ તો કેવું જ પડે પૂછ્યું.
તો પેલો બાપુ ટોપી જેમ નહીં આવતો? હું તો જોવા આવ્યો તમારે હેતર.
હા, એ બાબુ ટોપી તો નહીં આવે એવો ભાઈ.
બોલાવો બોલાવો, ના આવે.
તાને એને તો કે હો કે ભાઈ એનો હેતર ભાઈ ભેજાઈ જતું.
એ યાર ઈચ્છે તો બટતો થાય તમારું ઉપર.
હા, તાને એમને તો તમે બે આયા ગાભોના રત્નો બે આયા હેર્યો તાને
હજી નહીં આવ્યો.
હા હા
હજી નહીં આવ્યો.
અહીં આયા.
શંભુભાઈ, તમે તો હેતરોમાં પાવડા લઈ લઈને ફરો
આવો આવો હાલત.
ઘણા દાડે એટલો મોટો મારે તમે તો તાણે.
છો ને. શું ગળાદારે આ તમે આમ તો હું જોયા પછી કીધું જઉં છું, તે શું ઉપર્યા છો બધા ભેગા થઈ?
હા હા, કેવા આમ થઈ તમારા હેતરમાં વગડામાં છે તૈયાર થઈને આયા છે.
એ તો હોય, પણ તમે શું ઉપર્યા ભેગા થઈ બધા?
અમે પેલા
આ જમીન વાળી બગડે છે, અમે લઈ ગયા તા જોવા.
વાહ, તો તમે તું શિખર બોય છે ગોળી વાઈ છે કે હું વાયું છે?
અલે આ બાબુ ટોપી તમે તો મશ્કરીઓ જ કરશો.
તે મશ્કરી કરે, પણ આ કેટલો તે આ પોણીમાં ભરીને આવ્યો દૂધો છે તારા તો.
અરે મશ્કરીઓ કરો ભાઈ, મશ્કરીઓ કરવાના દાડા છે ભાઈ તમારા.
તે તમે ગોડા છો, ફોરમ ને બોરમ મારો તો ભેગા થઈને મીટિંગ કરીને બોલાવો, એ ફોરમ લેવા આવે છે ને આપણે ફોરમ પહેલા આવો ભજવાર કરવાનો.
તમારા ઘઉં આવી જાય, તમાકુ આવી જાય, એટલે તમારે તો મોઢા હવું જ આવે ભાઈ.
અમે તો પણ કમ્પ્લીટ અમે આમ દાબીને કહીએ છીએ, આ તો તમારે તો પૈસા ખાઈ જાય છે કહું,
લડો હેડો, એના પાસે જઈએ હડો.
એવું જ લાગે છે ભાઈ, પૈસા ખાઈ જ જતું લાગે છે.
લડો તમે તું હેડો, આપણે બધા જઈએ.
પણ આવું ના ચાલે. આપે તો વીઘો જમીન હોય એમાં ભરાઈ જાય તો આપણે શું લેવાના? આપણે ખેતી શું કરવાની એમ કેવું છે?
અને એક તો ફોરમ પાછા માગે તમારા પાસે.
હા તો ભાઈ હું એમ જ કહું છું કે તાને ભાઈ.
ભાઈ આ તો ઉઠ્યા એવા પાવરો લઈ હેતર મારીએ, પણ આપણે જોવું પડે ભાઈ, હેતરમાં પેલા ઓટો મારીએ, ના હોય પેલા બોલાવી કહીએ ભાઈ તું બિલ લેવા આવશે તો હોશ કર, અમે બિલ નહીં આલતા, ફોરમ તો આલી લઈ જઈએ.
હા લડો.
પણ ભાઈ જોવા જ આવતો નહીં ને રે.
હું જોવા આવો ના.
હમુદો ફોટિયો હમુદો ફોટિયા પર લમણો નહીં કરતો.
હમણાં આ આયો તો ને કે મને તો પૈસા લાલો, પૈસા લાલો, મેં વાયદો હતા કે વધારે લેવા
પણ તમે એકલા એકલા એ તો મોઘા પાડો છો.
અરે પૈસા એમને એમ તો શું તંબુરામાં પૈસા આલા આપણા, હું કોઈ ઝાડ ઉપર ઉગ્યું છે એમ કેવું છે?
એમ કીધું છે. તાણે એવું મેં કીધું છે પણ.
અરે મારા પણ આ પૈસા લેવા એને આપવા દે ને એને.
બધી તો આમ તો ભાઈ ગોડ ને છે, ગોરો છે તે આ લઈને ઉપરી ગયા, ખબર ના પડે પેલા ખેડૂતો કેટલો ભજવાર થાય છે.
હા બાબુભાઈ, એ તમારી વાત કેવી હાસી છે યાર.
હા બરોબર છે, બાબુની
એ તો
તાને
વાત કેવી સાચી છે.
આપણે દબાઈને કેવું પડે, એમને એમ કશું ના થાય અત્યારે.
હા દબાઈ કે એવું જ પડે.
એ તો પેલું નહીં કે જે બોલે એનો બોર વેસો હોય, એટલે એવું હોય, બોલવું પડે.
હા બરોબર બરોબર.
આ રોડી થઈને બધા ખેડૂતો નીકળી કે આ શંભુજીના તો હેતરમાં કે છે ગોળી વાઈ છે.
તે કીત કરો એવું એટલે ના કી મસિયા ગોરું જ દેખાય છે.
હા હા
આ તમે હાલ એમને તમે હાલ આ તમે ના કીધું.
આ પણ મારી વાત પર તારામાં ઢેસનો હમું ભરાઈ ગયું છે તો તને આટલી ગળા તું ચો હું જો તેમ કેવું છે? આ પોણી આયા મળીને ભેગું નહીં કેવું પડે ભાઈ, પેલો ફોર્ટી વર્ષ કરે મારે ભરાઈ જાય છે.
બરોબર, બાબુલાની વાત કેવી સારી છે.
તાણ
અને આપણે રહ્યો ભાઈ આવે તાને કે હું કહું
અલે એ પણ શું બહારનો છે, ઘરનો છે, આપણે હેડીને જતા રહીએ કે ભાઈ હોશ કર ને પાણી નહીં આપવા દી પેલા પેલા.
લે જો બધા આપણે હંગાથી હેડજો, હેડજો ને કહીએ હેડો.
લોડો જલ્દી હાલો.
અને આ ફોટીઓ કર્યો તું જોજે, હોશ કર્યું છે
હા ચલો એના પહાણ થાડો.
ભાઈ? મંડળીના રૂપિયા હોય તો બસ ખાવાનું બસ.
પણ પાણી આવતું નહીં, શું કરવાનું?
પાણીમાં ચાર નહીં આવતો ને.
આ તો મજૂર કરે છે પાછો.
હા,
એટલે ભાઈ શું ઉપડ્યા છો?
એટલે અમે ઓળખ્યા મજૂર આવીને પાછો છે, પણ પાણી ના એક ઓર પીધો ને બંધ થઈ ગયું પાણી અમારે તો.
તે કેમ બંધ થઈ ગયું?
શી ખબર શું થાય છે? થોડું એક રેલું આટલું રેલું આવે છે ને પાછું બંધ. એક ઓળખે છે ને પૂરું મજૂર કરેલો મારે શું કરવાનું કયો?
તે તો તે હોશ કરાયો છે? ઢારીઓ બારીઓ ફોટી બોટી હોશ કરાયો છે?
કશું હોશ કરાયું નહીં.
તો કંકોરમાંથી પાણી આવતું હ.
એક આટલું પાણી આવે અને આટલું આટલું જાય ને બંધ થઈ જાય.
તમે શું જ્યાં ખાટાવા?
પાણી અમારે તમાકુ આવી હતી પણ આવી રીતના પાણી શું કરે
બે જણા એવા આખા
તાણ?
આમ શું કરવાના? મારે તો ફોરમ લઈ જાય પહેલા પાછા. મારે તો
તે ફોરમ ઉકાળું પડે, આપણે ફોટિયાનું કયો
અને એટલે ફોર્મ ભરેલું છે?
ફોરમ કાલે હું તો એટલે એમ કોઈ પાણી કોઈ કરીને આવે છે, પણ આ તો એના એ ડખલા પાછા બધા છે.
હલો હલો લોડો એના પહાણ જ છે ડેસી. હડો
એટલે હવે અમે કરીએ છીએ.
હા હા
ઉકાળ જ જોઈએ છે તાણે.
હા તો કોઈ કરજો ને કે અમારે તો બધી તમાકુ અવાઈ જાય છે.
ચલો હડો બધા.
અરે બાબુભાઈ, આ જોજો સરપંચ ના ઘેર તો પોણી ના રેલા ના આવી છે.
બોલો. એ તો પેલા મંત્રી નહીં ડેરીના એટલે. અને આપણે જો ફોરમ ભરીએ છીએ ને એના ઘરનું, એના પૈસાનું ઘર, એ બધા બિલ શું જાય ખબર છે?
હા,
ફોરમ ઓમો પી આવું છે, જો ખાલી બનાવ્યું છે ને
અરે લોકોના પૈસા લઈ લઈને પાછા ઘર જ બનાવ્યું કે શું કરે તાને?
આ બાજુ આ બાજુ
તાણ
બોલો ગભાજી.
સો જા સરપંચ.
એ તો ઘરમાં ઊંઘ્યા છું.
હડો
હા તો બોલાય છે, બાને બોલાય.
એ કોઈ ને તો મોકલો ડમરાનું જાય.
આ બાજુ બહાર કાઢો એને.
આયા છે, બોલાવું છું શંભુબા
જાઓ
લ્યો
રતુમાને.
શંભુભા.
લ્યો.
અરે આ કેટલા જ્યાં લે?
આવો આવો, ઊંઘ્યા છે, બોલાવું છું.
ઉઠાડ ઉઠાડ.
રેતું ભરાઈ જ દઈશું કે
કેટલી વાર તે?
હા આયા.
અરે સેવા પંખાના સોયા ઊંઘ્યા છે.
આવો આવો, શેમ આબુ પડી બધાને?
હા
આબુ જ પર કોમ એવો કરો તો હવો ઘેર આવે.
હા
હું કોમ કર્યું કયો?
તાણ
તમે જોવો છો પેલા ફોટિયા ઉપર, તમે જોવો છો શું થાય છે?
શું થાય છે?
અને ફોરમ લેવા તો ફટ લઈને નીકળી જો છો.
હાલ ઉભા ફોટીએ ફોટીએ ફરતો ફરતો આવીને ઘેર આવીને ઊંઘ્યો છું.
કંકોરો ફરીને આયા તો ફોટીએ ફોટીએ પેલો હેતર જોયો જ મોય.
તાણે
આ મારું એતર તો આખું ભરી જોઈ છે.
જોયું છે તો અમુક સોમાનું એ છે ને દૂધ છે ફોટીઓ.
અલ્યા સોમાન નહીં ભાઈ, આ હમણાં આ આઈ ફોટી ચાલુ કરે તારનું તો બધું પોણી પાર ફૂલમાં જાય.
તાણે હું લેતો છોકરો લાવ તો બતાવું પછી.
ચોપરા લાવશે ને પત્તો આમ તેમ ફેવરી તમારું ઉલ્લુ બનાવી દે.
હા, ઉલ્લુ બનાવી દે અવળું અવળું કરી.
હવે
આ બધી સમજાવવાની કોશિશ સરપંચ કરે છે. દાબી કયો
આવો અમો તમે કયો છો રિપેર કરવા ફોટ્યો? આ ગાભાજીનું ફોરમ બાકી છે પોસવનનું.
અરે ભરતો નહીં ફોર્મ તો તો આખા ગામની પર
કોણ? મારે તો ખેતીવાડી છે, મારે તો જમીન જ નહીં. એ છોકરાને ખબર.
એ ફોન છોકરાને પણ તો કહેવું પડે ને.
તું આખા ગામની પંચાયત કરી છે, ફોર્મ બાકી મેલે છે.
પછી
એ ખેતી બેતી હું નહીં કરતો.
આ હોવાનું આ સાટાબાનું બાકી છે,
હું તો કાલે જ ભરી ગયો છું.
તમારું એ ઊણનું આવ્યું પોરનું બાકી છે. એટલા ફોરમ ભરો તો આગળ પેલું એ થાય. કુવામાં હોય તો વારામાં આવે, ચોથી આવે.
અને તમે બધા ફોર્મ ભરતા નહીં તમે?
કોણ? હું તો બધું છોકરા રૂંપ્યું છે.
બધા શંભુબા તમારે બાકી જ છે ફોરમ.
હા,
પણ બાકી છે, પણ પેલો પેલો ફોટિયો પેલો કરવો પડે. મને વસ્તી છે મેણો મારે ખબર છે કઈ શેગોડી આવી છે મોય.
એ બધું પરી મેલો. એ ફોર્મની જવાબદારી ખરા ને એ મારી. આજ હોજ પડતા પણ હું બધાના ફોર્મ તમારે જમા કરી દઉં છું, પણ આવાનો હેતરનું કરો.
હા તે ફોરમ ભરી દો તો હું ટેન્ડર પાસ થયું છે, કપચીને લાવવાનું છે.
એ પાસ બાસ એ અમારા પાસ બાસ નું નહીં જોવાનું. બે દાડા ફોટો બંધ કરો અને ફોટો રિપેરિંગ કરી નાખો.
હા તે ફોરમ લાવો વધનાર.
તમે સરપંચ કાંથી બનાવ્યા છે? આ લોકો બનાવેલા છે યાર.
હા તે એવોને જ બનાવ્યો છે મને.
અમુક કામ કરજો ને કાઢી મેલજો, ભૂલ નહીં આવે મારે.
એ હું બોલો કયું બોલું છે? અમે એ પેલા એના પ્રમુખ તમને નહીં બનાયા મંડળીના?
હા તમે બધો જ મને એમાં મંત્રી પેલો પ્રમુખ બનાવ્યો છે, સભ્ય બનાવ્યો છે કે કારકુન કયો કે ચોકીયા કયો, બધું એક જ છે. પણ આ અહીંયા પૈસા તમે ભરાવો ને પહાડ રહીને
એ પૈસા તમને હોજ પડતા પડતા મારા પાસેથી લઈ જાઓ, બધાની જવાબદારી મારી. પછી એમ ના કે પૈસા દેવા હાથ બાંધીને ના ફરતા, પછી કેનાલે કેનાલે હોજ કરાવવાનું કરો.
એ મોન હિંમત મારે ઘરના પૈસા ચોરવા પડે છે.
પછી બદલી કાઢવાના ના હોય તો.
ઘરના જોથી જોરવા પર
ઘર ના ધોળો તું ધોળી એવો જ ભાઈ.
તાણે અમુક તત્તૈન ને પોસ પોસ વર્ષથી ફોરમ નહીં ભરતા તો આગળ તો મારા ઘરના પૈસા જમા કરાવી જ દેવા પડે.
આ એમના બંગલો બનાવ્યો છે તી.
તે તો તે બધું ના હોય, બંગલો તો બનાવવો જ પડે પછી.
એ કશું કરવું નહીં. ફોરમ માર ઘેરથી હોદનાર ઓટો માર બાઈક લઈ તે તું લઈ જા, અને બે દાડા પોણી બંધ રાખજે કેનાલમાં ફોટીયામાં, બરાબર?
અઠવાડિયું બંધ રહ,
અને ફોટી બાય રિપેરિંગ કરી. આ પોણતીઓના વીઘો વીઘો જમીન એમાં તો ભરાઈ જાય, પછી પાકું લેવાનું.
પણ ઓણે તો ઓળખે છેલા છે, ઓણે તો ઓળખે છેલા છે.
એવું ને બધું અઠવાડિયું પાણી બંધ રહ. અને કશું વાંધો નહીં, કાલે ફોરમ ભરાઈ દો વધનાર, એટલે કાલ કપચી ને સિમેન્ટ ને લાઈન રેત ને લાઈન રિપેર કરાવું.
હા, તો કશું વાંધો નહીં, અમે જઈએ છીએ, એટલું કામ કરી નાખજો.
હા વાંધો નહીં. હા દોરો અને ગાભા તાર પેલા કારિયાને કે છે ફોરમ ભરે.
પૈસા આલસ્યો તું.
હા, હવે ના હવે સરપંચ મેં ચાય ના પાડી તમારા ઘરની.
આવા ના આવા તાણે આવા
અત્યારે ખાવાના ટાઈમ ચા ના હોય, જો
આવા છે.
તાણે બંગલો જ બનાવતા આવડે.
તમે હરો તું એ ઊંઘ તડકાનો કોકનું ઊંઘવા દે.
સારું.